સુરતમાં 31 ડિસેમ્બરને લઈ સુરત પોલીસ કમિશનરે પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં સુરત પોલીસ કમિશનરે સુરક્ષા બંદોબસ્તની તૈયારી અંગે વિશેષ માર્ગદર્શન આપ્યું હતું. 31 ડિસેમ્બર આવી રહી છે અને નવા વર્ષની સૌ કોઈ રાહ જોઈ રહ્યું છે. નવા વર્ષનું સ્વાગત કરવા માટે સુરતીજનો આતુર છે. જેટલા લોકો 31 ડિસેમ્બરની ઉજવણીમાં મશગુલ હોય છે, એવા જ અમુક લોકો આ ઉજવણીનો ગેરલાભ ઉઠાવે છે, જેને લઈ સુરત પોલીસ કમિશનર દ્વારા વિશેષ બંદોબસ્તની તૈયારી કરવામાં આવી છે. સુરત પોલીસ કમિશનરે માહિતી આપતા જણાવ્યું હતું કે નવા વર્ષની ઉજવણી લોકોએ પોતાની મર્યાદામાં રહી કરવી જોઈએ. 31 ડિસેમ્બરની ઉજવણી અમુક લોકો દારૂ અને ડ્રગ્સનું સેવન કરી નવા વર્ષની ઉજવણી કરવાનું માનતા હોય છે, જેથી આવા લોકો માટે આજથી જ પોલીસ દ્વારા ખાસ ચેકિંગ કરવામાં આવશે. શહેરભરમાંથી 200 બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરી નશો કરેલ વ્યક્તિઓને ઝડપી પાડવામાં આવશે. પોલીસ દ્વારા કેટલાક રૂટ પણ ડાયવર્ટ કરવામાં આવ્યા છે, તો કેટલાક વિસ્તારોમાં લોકોના હિત માટે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સાથે જ જેટલા પ્રોહિબિશનની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે તેમના પર ખાસ કાર્યવાહી કરવામાં આવશે. અત્યાર સુધીમાં 700 જેટલા કેસ કરી 81 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે, જેમાં 36 લાખથી વધુનો દારૂનો જથ્થો કબજે કરવામાં આવ્યો છે.
ડ્રગ ડિટેક્શન કિટ અમારી પાસે છે, જેના મહત્તમ ઉપયોગ કરવામાં આવશે. જેમાં વાત કરી, 200થી વધારે બ્રેથલાઇઝર છે અને ડ્રગ ડિટેક્શન કિટ પણ છે. કોઈ માણસ ડ્રગનું સેવન કરે અને કરીને ફરતા હોય અને પોલીસ દ્વારા ચકાસણી કરવામાં આવશે અને આમાં પકડાશે તો કાયદા મુજબ એના વિરુદ્ધમાં પગલાં પણ લેવામાં આવશે. આ તમામ સ્ટ્રેટેજિક માહિતી છે, આ હું રિવીલ કરવા ઈચ્છતો નથી, પણ માનીને ચાલો કે દરેક જગ્યાએ ગમે ત્યાં ડિટેક્શન કિટમાં પકડાની શક્યતા તમામ ઇસમોને રહેશે. અમે તો કહીએ છીએ કે તમે સમયસર પોતાના ઘરે જાઓ, ઉજવણી કરો 9, 10, 11 વાગ્યા સુધી. 12 વાગ્યા પછી કોઈ ખાસ કારણ સિવાય ફરવાનો કોઈ કારણ નથી. 12 વાગી જાય, નવા વર્ષની ઉજવણી થઈ ગઈ તો 12:30 વાગ્યા સુધી બધા ઉજવણી કરીને પોતપોતાના ઘરે જાય.
ઉજવણી દરમિયાન લોકોને શિસ્તમાં રહી ઉજવણી કરવા માટે પોલીસ કમિશનરે સૂચન આપ્યું છે અને કહ્યું છે કે કાયદામાં રેહશો તો ફાયદામાં રેહશો. સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં સીસીટીવી ફૂટેજ તેમજ ડ્રોનની મદદ પણ લેવામાં આવશે. ખાસ કરી મહિલાઓને માર્ગદર્શન આપતા પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે છેડતી જેવા બનાવો અટકાવવા માટે અજાણ્યા વ્યક્તિઓ જોડે હરવા ફરવાનું ટાળવું જોઈએ. આ સાથે જ મહિલાઓની સુરક્ષા માટે પણ ખાસ સી ટીમ તૈનાત રહેશે. સુરત શહેરની વાત કરવામાં આવે તો 31 ડિસેમ્બરની ઉજવણીના રોજ 4000 પોલીસ જવાન, 4 એસઆરપી કંપની, 965 હોમગાર્ડના જવાન અને 510 ટીઆરબી ખડે પગે રહેશે.
ડ્રગ્સ ડિટેક્ટ કિટનો વધુમાં વધુ ઉપયોગ કરવામાં આવશે, જેથી આજના યુવાનો ડ્રગ્સના રવાડે ચડતા અટકે. ડુમ્મસ, અલથાણ, વેસુ સહિત 8 સ્થળો પર પાર્ટી ઉજવણી અંગેની પરવાનગી આપવામાં આવી છે. સાથે જ અત્યારથી જ હોટલ, રેલવે સ્ટેશન સહિતના વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. શહેર પોલીસના 25,000 જેટલા સીસીટીવી કેમેરા એક એપ્લિકેશન સાથે ખાસ ઇન્ટિગ્રેટેડ કરવામાં આવ્યા છે, જેનાથી શહેરના તમામ નાગરિકો પર બાજ નજર રાખી શકાશે. આમ 31 ડિસેમ્બરની તમામ ઉજવણીને લઈ સુરત પોલીસ ખડે પગે તૈનાત છે.
સંસ્થાઓ તરફથી જે ક્લબ અથવા જુદા જુદા સંસ્થાઓ તરફથી જે માંગણી કરવામાં આવી છે, આ લોકોને ચકાસણી કર્યા પછી પરવાનગી આપી દેવામાં આવી છે. પણ આ દરેક જગ્યાએ અમારા તરફથી ખાસ ચકાસણી રહેશે. અત્યાર સુધી ડુમસ, વેસુ, ઉમરા અને અલથાણમાં 8 જગ્યાએ આ પ્રકારની માંગણી કરવામાં આવી છે. તમામ જગ્યાએ અમારી ચાંપતી નજર રહેશે. મેં જેમ વાત કરી, પોલીસની આંખ કાન ખુલ્લી છે અને પોલીસની સાથે સાથે નાગરિકો પર અમારી સાથે સહકાર કરી રહ્યા છે. જેમ મેં વાત કરી કે છેલ્લા 5થી 6 દિવસમાં લગભગ 82 લાખના મુદ્દામાલ પ્રોહિબિશનના કેસોમાં પકડાયા છે. આ તમામ માહિતી અમે અમારા સોર્સેસ, અમારા બાતમીદારો અને સારા નાગરિકો તરફથી અમને મળતી હોય છે. તો દરેક જગ્યાએ પોલીસની વોચ રહેશે, નિગરાની રહેશે અને મને આશા છે કે કોઈ પણ કાયદાની બહાર જવાનો પ્રયાસ કરશે નહીં.
Bureau report, S24 news, Surat.